શ્રીનગર અને ઈશ્વરનગર સોસાયટીના કોમન પ્લોટનો કબજો લેવાઈ ગયેલી કોર્પોરેટરની ટીમનો વિરોધ કરવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની ચીમકી. સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ ઓગણપચાસમાં એફપી નંબર ત્રણસો એકથી નોંધાયેલી ઈશ્વરનગર સોસાયટીના કોમન પ્લોટને રિઝર્વમાં મૂકતા સ્થાનિક લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. હાલ ડ્રાફ્ટ પ્લાનમાં રિઝર્વેશન ન હોવા છતાં વીસ વર્ષ પછી ફાઇનલ ટીપીમાં સોસાયટીના સીઓપીને રિઝર્વેશનમાં મૂકવામાં આવ્યો હોવાથી સ્થાનિકો તેનો ભારે વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે પ્લોટનો કબજો લેવા પહોંચેલી મનપાની ટીમનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી તેઓ પરત ફર્યા હતા. આજે પણ પાલિકાની ટીમ સોસાયટીના ગેટ પાસે પહોંચી હતી, પરંતુ ગેટની બહાર બેનર લાગેલા જોયા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવા એકત્રિત થઈ જતા ત્યાંથી તેમને પરત ફરવું પડ્યું હતું. કતારગામ ટીપી નંબર ઓગણપચાસમાં રિઝર્વેશનને લઈને ખૂબ જ લાંબા સમયથી વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. કતારગામની કેટલીક સોસાયટીઓમાં જે સીઓપીના પ્લોટ છે ત્યાં કોર્પોરેશન દ્વારા રિઝર્વેશન મૂકી દેવામાં આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોમાં પાલિકાની કામગીરીને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે ઈશ્વરનગર સોસાયટીમાં સ્થાનિકો ગેટની બહાર બેસી ગયા હતા અને ગેટ ઉપર બેનર લગાડી દેવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટપણે લખ્યું હતું કે જાહેર ચેતવણી આપી જાહેર જનતાને જણાવવાનું કે સુરત ડિસ્ટ્રિક્ટ સબ ડિસ્ટ્રિક્ટ તાલુકો કતારગામના બ્લોક નંબર પાંચસો ચાર બાય એકથી નોંધાયેલી જમીન ઈશ્વરનગર કો હાઉસિંગ સોસાયટીમાં આવેલ કોમન પ્લોટની માલિકી ઈશ્વરનગર કો હાઉસિંગ સોસાયટીની ચાલી આવેલ છે, જેથી ઈશ્વરનગર કો હાઉસિંગ સોસાયટીના સભ્યોની મંજૂરી વિના કોઈપણ ત્રહિત વ્યક્તિ, ઈસમ કે શખ્સ, સંસ્થાએ કબજો મેળવવો નહીં. તેમ છતાં જો ઈશ્વરનગર કો હાઉસિંગ સોસાયટીના સભ્યોની મંજૂરી વિના કોમન પ્લોટનો ગેરકાયદેસર રીતે કબજો કરવાની કોશિશ કરાશે તો તેઓ વિરુદ્ધ ગુજરાત લેન્ડ ગ્રેબિંગ પ્રતિબંધ ધારો બે હજાર વીસ અન્વયે તથા દીવાની તેમજ ફોજદારી રાહે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પાલિકા દ્વારા ટીપી ઓગણપચાસમાં આવતી શ્રીનગર સોસાયટીની અંદર પણ સીઓપીના પ્લોટને રિઝર્વેશનમાં મૂકી દેવામાં આવ્યો હતો, જેનો કબજો લેવા માટે આજે સુરત મહાનગરપાલિકાની ટીમ પહોંચી હતી. જોકે પાલિકાની ટીમને જોતાની સાથે જ સ્થાનિકો વિફર્યા હતા અને તેનો વિરોધ કર્યો હતો. સ્થાનિક લોકોના વિરોધને જોતા પાલિકાની ટીમ વિલા મોઢે પરત ફરી હતી. ઈશ્વરનગર સોસાયટીના પ્રમુખ ઉમેશ ઝડફિયાએ જણાવ્યું હતું કે ટીપી ઓગણપચાસ હાલનો ફાઇનલ પ્લોટ નંબર ત્રણસો એક, જૂનો ફાઇનલ પ્લોટ નંબર બસો છવ્વીસ સોસાયટીની સીઓપીમાં રિઝર્વેશન વર્ષ બે હજાર ત્રેવીસમાં નાખવામાં આવ્યું છે, જ્યારે ઓગણીસો નેવ્યાશી વખતના સુરત મહાનગરપાલિકાના શહેરી વિકાસ અધિકારી દ્વારા પ્લાન મંજૂરી કરેલ અને દસ્તાવેજવાળી સોસાયટી છે. ડ્રાફ્ટ પ્લાનમાં અને બે હજાર વીસમાં ટીપી સ્કીમમાં કોમન પ્લોટમાં કોઈ રિઝર્વેશન હતું નહીં. અચાનક જ બે હજાર ત્રેવીસમાં કોઈપણ પ્રકારની તપાસ કર્યા વગર કે કોઈપણ નોટિસ કે સૂચનાઓ આપ્યા વગર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે.
ખુલ્લી જગ્યા હતી. અમારા સીઓપી એટલા માટે રિઝર્વેશન આવ્યું, જે લોકોએ સીઓપી બંધાઈ ગયા છે ત્યાં રિઝર્વેશન નથી અને ખરેખર ડીપીમાં એટલે કે ડ્રાફ્ટ પ્લાનમાં જે રિઝર્વેશન હતા ત્યાં અધિકારીઓની મિલીભગતથી બાંધકામ થઈ ગયું. આખરે અમારા ઓપન પ્લોટની ઉપર કબજો લેવામાં આવ્યો. સુરતમાં નગરપાલિકાના અધિકારીઓ કબજો લેવા આવ્યા હતા, પણ અમે કબજો લેવા દીધો નથી. અમે અમારા ગેટને લોક મારી દીધો છે અને કોમન પ્લોટનો કબજો આપવાના નથી.
મારું નામ સંજયભાઈ નાનજીભાઈ ડુંગરાણી છે. અમે અર્ચના સોસાયટીમાં રહીએ છીએ. લગભગ ઓગણીસો બાણુંથી અર્ચના સોસાયટી પડેલી છે. તો નાનામાં નાના માણસો, મધ્યમ વર્ગના બી માણસો રહે છે. સોસાયટીની જે વાડી છે, અત્યાર સુધી કોઈ પ્રોબ્લેમ હતો નહીં કોર્પોરેશનને, અને અત્યારે અમે બે વર્ષથી આ રિઝર્વેશન નાખી દીધું છે અને વાડીનો કબજો માગે છે. આજુબાજુમાં બધું જે કોઈ વાડીઓ બધાની છે જ તે, અને કોઈને કોઈ તકલીફ નથી. તો અમારે કબજો વારંવાર બે ત્રણ વાર કબજો લેવા માટે આવે છે. તો અમારે અમારા માટે શું કબજોની શું જરૂર છે કોર્પોરેશનને? અમારે એકસો ને પંચાવન મકાન છે અમારી સોસાયટીમાં. આ બધા મધ્યમ વર્ગના તેમજ બધા માણસો રહે છે. તો એક નાના મોટે પ્રસંગ માટે થાય એવી વાડી છે, તો વાડીની કોર્પોરેશનને વાડીનો કબજો જોઈતો છે.